નમસ્કાર, Playground the sport શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sport શોમાં આજે વાત કરવી છે રાંચી જીતો ભારત. કેમ રાંચી જીતો? તો કારણ કે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ટેસ્ટ શ્રેણી ચાલી રહી છે ને સતત આપણે એના વિશે પણ ચર્ચા કરતા રહીએ છીએ અને ભારતે જે રીતેનું પરફોર્મન્સ બતાવ્યું છે તમામે તમામ પ્લેયરો, એમાંય ખાસ કરીને યશસ્વીની જો વાત કરવામાં આવે તો યશસ્વી જે રીતે બેટિંગ કરી રહ્યો છે એને જોતા ને હવે ક્યાંક ભારત આવનારી જે ટેસ્ટ છે જે આવતીકાલથી શરૂ થશે એ જીતના સમીકરણો સાથે, કારણ કે જો આવનારી ટેસ્ટ જીતી જાય તો સરસાઈ આગળ વધી જાય અને ભારત શ્રેણી જીતવા તરફ નજીક વધી જાય. અને મહત્ત્વની વસ્તુ એ છે ઇંગ્લેન્ડ કે એક નવી શૈલી લઈને આવ્યું છે બાઝ બોલ, તો ક્યાંક બેન સ્ટોક એ પ્રયત્ન કરશે કે એની જે શૈલી છે એનો એકો જમાવવા માટે ક્યાંક એ પણ જીત માટે તનતોડ મહેનત કરે તો નવાઈ નહીં. રાંચીમાં કેવા પ્રકારના ટેસ્ટના સમીકરણો બનશે આ જ મુદ્દે ચર્ચા કરવી છે. આજે ચર્ચામાં આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોની અંદર ઉપસ્થિત છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીએ, ચર્ચાને આગળ વધારીએ તે પહેલા એક નજર કરીએ સ્પોટ રિપોર્ટ પર.
રાંચીમાં હવે ક્રિકેટનો કાફલો પહોંચી ગયો છે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ચોથી ટેસ્ટ મેચ રમવા માટે. ઇંગ્લેન્ડ અને ભારત બંને માટે આ મેચનું મહત્વ છે, કારણ કે ભારત આ ટેસ્ટ જીતીને શ્રેણીમાં અજેય સરસાઈના મૂડમાં છે, જ્યારે બેન સ્ટોક્સ તેની બાઝ બોલ શૈલીને સાચી ઠેરવવા ચોથી ટેસ્ટ જીતીને લીડ સરભર કરવા માંગે છે. ઇંગ્લેન્ડે ટીમ જાહેર કરી દીધી છે. બે સ્પિનર્સ અને બે ફાસ્ટર્સની રણનીતિ યથાવત રાખી છે. ઇંગ્લેન્ડની ટીમમાં ક્રોવલી, ડકેટ પોપ, રૂટ, બેરસ્ટો, સ્ટોક્સ, ફોક્સ, હાર્ટલી અને બશીર સ્પિનર્સ, જ્યારે રોબિન્સન અને એન્ડરસન ફાસ્ટર્સ ટીમમાં સમાવાયા છે. ભારતની પ્લેઇંગ ઇલેવનમાં બુમરાહની ગેરહાજરીમાં ભલે મુકેશ કુમારને સમાવાયો હોય, આકાશદીપને ફાઇનલ ઇલેવનમાં તક મળી શકે. રાહુલની ગેરહાજરીમાં આઉટ ઓફ ફોર્મ પાટીદારને વધુ એક તક મળી શકે. રોહિત, યશસ્વી, ગિલ, પાટીદાર અથવા પડિક્કલ, સરફરાઝ, અશ્વિન, જાડેજા, જુરેલ, આકાશદીપ, કુલદીપ, સિરાજનો સમાવેશ થઈ શકે. અક્ષર પટેલ પણ દાવેદાર તો છે જ, પણ સ્પિન ટ્રાયોમાં કુલદીપ, જાડેજા અને અશ્વિન જ બેસે છે. ભલે પીચ પર પેચ દેખાવ છે, પણ ભૂતકાળની બંને મેચોમાં રનના ઢગલા થયા છે આ મેદાન પર.
તો જે રીતે રાજકોટની અંદર ત્રીજી ટેસ્ટ મેચ રમાઈ અને હવે રાંચીમાં રમાશે, આવતીકાલથી મેચની શરૂઆત થશે. અશોકભાઈ, સામાન્ય રીતે એક પહેલો પ્રશ્ન એ રીતે થાય કે રાંચીની અંદર ટેસ્ટના સમીકરણો કેવી રીતે બંધાશે, એટલે એક મહત્વની એક ઇમ્પોર્ટન્સની જો વાત કરીએ તો કઈ ટીમ માટે આ આવનારી જે ટેસ્ટ છે, ચોથી ટેસ્ટ મેચ કેટલી મહત્વની છે અને બંને ટીમો, ખેર બંને ટીમો એ જ પ્રયત્ન કરશે કે બંનેમાં બંને ટીમો જીતવાનો જ પ્રયત્ન કરશે અને ભારત માટે એક સરસ મોકો પણ છે. પણ આ બધાની વચ્ચે એક વસ્તુ પ્રેક્ષકો કે ટીવીમાં જોનારા તમામ દર્શક મિત્રો એ જ ઈચ્છા રાખશે કે રોમાંચ તત્વ, એ રોમાંચ તત્વ ઉમેરાશે કે નહીં?
વેલ, પહેલી વસ્તુ એ છે કે બંને ટીમો માટે આ મેચ બહુ જરૂરી છે જીતવી, કારણ કે ભારત પણ શ્રેણી વિજયને દૂર જવા દેવા નથી માગતી. આ મેચ જીતી જાય એટલે શ્રેણી આપણે જીતી જઈએ, પછી છેલ્લી મેચ એક ઔપચારિક મેચ રહી જાય એમ ભારત સ્વાભાવિક રીતે જ પ્રયત્નો કરશે. પહેલી વાત. ઇંગ્લેન્ડ ઇંગ્લેન્ડ માટે રાજકોટમાં જે રીતે એમને હાર મળી અને ત્યાર પછી જે બાઝબોલ ક્રિકેટની ટીકા થઈ, તમામે તમામ પૂર્વ કેપ્ટન્સે બાઝબોલ ક્રિકેટની બહુ ટીકા કરી અને ક્યાંક આરઆઈપી બાઝબોલ ક્રિકેટ એવી રીતના પણ વાતો આવી કે રેસ્ટ ઇન પીસ. તો આ રીતના જ્યારે તમામે તમામ વિરોધ વચ્ચે ઇંગ્લેન્ડ મેદાને ઉતરશે ત્યારે બેક ઓફ the mind એને બે વસ્તુ છે. પહેલી વસ્તુ એ છે કે જીતવું છે, બીજી વસ્તુ એ છે કે એમની શૈલીને યથાવત રાખવી છે. આ શૈલીએ ઘણા સારા પરિણામો આપે છે. પાસ્ટ લગભગ સાત જે મેચો રમાઈ એમાં પાંચમાં વિજય, બેમાં ડ્રો, એટલે મોટાભાગની જે સિરીઝ છે એ ઇંગ્લેન્ડ જીતવામાં સફળ થયું છે. તો ક્યાંક ને ક્યાંક બાઝબોલને એકદમ તિલાંજલિ આપી દેવાનું કોઈને પોસાય એમ નથી, કારણ કે જો તમે આક્રમક ક્રિકેટ નહીં રમો અને વધારે પડતા ડિફેન્સિવ ક્રિકેટ તરફ જો વળી જશો તો ભારતની સામે જીતવું મુશ્કેલ બની જાય છે. એટલે એ પરિસ્થિતિમાં એ પોતાનું ક્રિકેટ યથાવત રાખશે, પણ સાથે સાથે એમનો જે એમ છે, એમનો ગોલ છે, એ ગોલ જીતનો છે. અચ્છા, જીતવાથી જીતવાનું જે કોન્ફિડન્સ લેવલ છે થોડુંક હાઈ છે, કારણ કે જસ જસપ્રીત બુમરાહ જેવો ઘાતક બોલર રમવાનો નથી, એટલે એક પ્લસ પોઈન્ટ છે એમના માટે. એટલે એમને શ્રેણીને કોઈ પણ હિસાબે સરભર કરવી છે, બે બેથી શ્રેણીને લાવવી છે, જેથી કરીને છેલ્લી અને ફાઇનલ મેચ રોમાંચક થાય અને કોમ્પિટિટિવ મેચ જોવા મળે. અને સૌથી અગત્યની વાત કે ભાઈ છેલ્લી જે મેચ છે એ કોઈ પણ રસ વગરની રહી જાય એવું ના બને. તો અહીંયા બંને ટીમો માટે બહુ જરૂરી છે. ભારત માટે શ્રેણીને જીતવી છે, શ્રેણી જીતવી છે એટલે ત્રણ એકથી આગળ થઈ જાય, એટલે નેક્સ્ટ મેચ જીતે કે ના જીતે એનો કોઈ ખાસ પ્રભાવ ના પડે. બીજું કે ઇંગ્લેન્ડ માટે જરૂરી છે કે આ ટીકાઓમાંથી બહાર આવવું છે. ક્યાંક આ ટેસ્ટ મેચ જીતીને એ ટીકાકારોને જવાબ આપી શકે તો I think બેન સ્ટોક્સની એ જ ખ્વાહિશ હશે કે કોઈ પણ હિસાબે આ મેચ હું જીતું અને એ જીતવા માટેના જે કોઈ પ્રયત્નો, even even I have seen Ben Stokes bowling in the nets, નેટ્સની અંદર એ પણ બોલિંગ કરી રહ્યા હતા, એટલે કે બની શકે કે પોતે બોલિંગમાં ઉતરી પણ શકે. તો આ બધી પરિસ્થિતિઓમાં બંને ટીમો માટે મેચ પણ મહત્ત્વની છે. તમે રોમાંચની વાત કરી તો રોમાંચ પણ એટલો જ જરૂરી છે, કારણ એમાં એવું છે કે જે કોઈ ટીમ જીતશે એ પ્રયત્ન કરશે. જ્યારે કોમ્પિટિશન જબરજસ્ત હોય, જ્યારે લડત આપવાની વાત આવે ત્યારે રોમાંચ ઇન્ગ્રેડિયન્ટ એનું એ આવી જ જતું હોય છે અને એટલા માટે આ મેચમાં રોમાંચ રહેશે. ટોસ જીતશે, શું કરશે, કેટલા રન્સ કરશે, કોણ જીતશે, બધી જ શંકાઓ આશંકાઓ છે. કયા ખેલાડીઓથી રમશે ઇંગ્લેન્ડે, કારણ કે બે ખેલાડીઓને બહાર મૂક્યા, બીજા બે ખેલાડીઓને રોબિન્સનને અંદર લાવ્યા છે. તો આ જે પરિસ્થિતિ છે, બે બે સ્પિનરથી રમવાના છે, તો આ કેટલી અસર કરશે? એટલે દરેકે દરેક વસ્તુ ગેસિંગ છે. હવે ગેસિંગ ત્યારે જ પૂરું થાય કે જ્યારે કોઈ પણ ટીમ ટોસ જીતે અને પહેલાં બેટિંગ શરૂ કરે, તો it's going to be nail biting finish. અને બીજું કે બધી જ મેચો અત્યાર સુધી થઈ છે, ક્યાંક ને ક્યાંક રોમાંચનું તત્વ તો ઉમેરાયું છે. ભારત હાર્યું તો એ રોમાંચક રીતે હાર્યું હતું, ભારત જીત્યું તો બી એવું જબરજસ્ત રીતે જીત્યું છે. તો હું માનું છું કે રોમાંચ ડેફિનેટલી આ મેચમાં આપણને જોવા મળી શકે છે.
બિલકુલ દર્શક મિત્રો, રોમાંચ ડેફિનેટલી જોવા મળશે અને એક બાજુ ટીમ ઇંગ્લેન્ડ છે કે જે પોતાની શાખ બચાવવા માટે, કારણ કે એક જે શૈલી લઈને આવ્યા છે એ શૈલી ખોટી નથી, એના પણ એના માટે પણ ક્યાંક એમના માટે આ મેચ જીતવી જરૂરી છે. અશોકભાઈ, આપે એક વાત કરી કે એક ઘાતક બોલર જો ભારતીય ટીમમાં ન હોય, જેનું નામ છે જસપ્રીત બુમરાહ, એના વિના આ ટેસ્ટ રમાશે, એટલે ખાસ કરીને પછી ફાસ્ટ બોલિંગમાં કોણ એ પણ એક સવાલ આવે, કારણ કે જે રીતે ટીમ ઇંગ્લેન્ડની વાત કરીએ તો બે સ્પિનર બે ફાસ્ટર્સની રણનીતિ સાથે એ લોકો આગળ વધી રહ્યા છે, તો જસપ્રીત બુમરાહ સિવાય ટીમ ઇન્ડિયા કેટલી મજબૂત?
આ એક બહુ સરસ સવાલ એટલા માટે છે કે જસપ્રીત બુમરાહ જ્યારે એણે તરખાટ મચાવ્યો અને બહુ જ બધી વિકેટો લઈને જ્યારે ઇંગ્લેન્ડ હારી ગયું ત્યારે બેન સ્ટોક્સે કહ્યું કે આ ખેલાડીને રમવો અઘરો છે. તો એ ક્યાંક ને ક્યાંક એક ખોફ, એક ડર, એક વિકેટ પડવાનો ડર કે સેજ આમ તેમ થયા, તમે બોલ્ડ અથવા તો એલબીડબલ્યુ થઈ જાઓ, કોઈ સ્લોઅર વન્સ આવી જાય, કોઈ બાઉન્સર આવી જાય, કોઈ વિવિધ પ્રકારની એની પાસે વેરાયટી છે અને વર્લ્ડનો નંબર વન બોલર છે, તો he is really furious. અને એ ટીમમાં ના હોય એટલે સામેની ટીમને સાય ઓફ રિલીફ હોય કે ચલો કંઈ નહીં, બાકીના બોલર્સને આપણે સામનો કરી લઈશું, જસપ્રીત બુમરાહ તો આ નથી ને. એટલે એ રીતે સાયકોલોજીકલ એડવાન્ટેજ અત્યારે આ પર્ટિક્યુલર પરિસ્થિતિનો ઇંગ્લેન્ડ પાસે છે.
આપણે એમ કહી શકીએ કે આપણી પાસે સારા બોલર્સ છે, આકાશદીપને લોકો તક આપી શકે છે, સિરાજ છે ઓલરેડી છે, મુકેશ કુમારને જોઈન કરવામાં આવ્યો છે ટીમમાં, પણ હું માનું છું કે એની એના કરતાં કદાચ આકાશદીપને કાલે તક મળી શકે, હું આઈ ફોરસી that way. પણ કારણ કે મુકેશના જે રીતના પરિસ્થિતિમાં એણે બોલિંગ કરી છે, એની બોલિંગમાં ઘણા બધા રન ગયા હતા, તો ક્યાંક એવું કેવું સરપ્રાઈઝ આવે કે ભાઈ ચલો આકાશદીપને ડેબ્યુ આપી દો, અને જેથી કરીને એની એક શૈલી છે, કારણ કે એણે બહુ શાનદાર બોલિંગ કરી છે, એની ડોમેસ્ટિક ક્રિકેટની અંદર બહુ સારી વિકેટો છે, તેત્રીસ મેચોની અંદર કંઈ હંડ્રેડ પ્લસની વિકેટો છે, તો he is doing વેલ. તો એને એક તક મળવાની મારી શક્યતા, મારી રીતે હું શક્યતા જોઈ રહ્યો છું. ફાસ્ટ બોલિંગમાં જસપ્રીત બુમરાહ વગર હારશે જીતશે તો સેકન્ડરી વચ્ચે પેલી તો તમે ઉતરો અંદર ને તમને ખબર હમણાં જસપ્રીત બુમરાહ આવશે, એમાંથી તમે બચી ગયા છો પરિણામ. તો આ જે સાય ઓફ રિલીફ છે એ હું માનું છું કે કોઈ પણ ટીમ માટે, કોઈ પણ કેપ્ટન માટે બહુ જ અગત્યનું છે. ત્યાં એવું નથી કે જસપ્રીત બુમરાહ હશે તો જ ભારત મેચ જીતશે, એવું નથી. યશસ્વી જયસ્વાલ છે, બધા બીજા ઘણા એવા નામ છે હવે આ વખતે કે જેનાથી ઇંગ્લેન્ડને ડરવું પડે એવું છે. પણ ક્યાંક યસ, જસપ્રીત બુમરાહના નહીં હોવાથી ભારતને ગેરફાયદો કરતાં ઇંગ્લેન્ડને સાયકોલોજીકલ ફાયદો વધારે છે. એ વિકેટો લઈને એનાથી ફાયદો એમ નથી કહેતો, પણ સાયકોલોજીકલી એમણે બુમરાહનો સામનો કરવો નહીં પડે એ સાયકોલોજીકલ એડવાન્ટેજ એને છે, અને એ સાયકોલોજીકલ એડવાન્ટેજ એ એમની જીતમાં કન્વર્ટ થઈ શકે અથવા તો થવાના તમામ પ્રયત્નો ટીમ કરશે.
બિલકુલ. સાથે રાંચીની જો ખાસ કરીને વાત કરીએ તો બે મેચો રમાઈ, બે ટેસ્ટ મેચમાં એક એકમાં ભારતની જીત થઈ છે, એક મેચ ડ્રો થઈ છે. વિકેટ એવી છે કે જ્યાં રનોના ઢગલા થાય એવી શક્યતાઓ છે. જે વિકેટ લેવાની વાત આવે તો મિક્સ વિકેટ મળી રહી છે. તો એક કોમ્બિનેશન, ટીમની કોમ્બિનેશનની વાત આવે, ઇંગ્લેન્ડની ટીમની જાહેરાત થઈ ચૂકી છે કે કયા પ્લેયરો રમશે, કેવા સ્પિન, કયા સ્પિનરો છે અને કયા ફાસ્ટેસ્ટ છે, પણ જ્યારે હજુ ટીમ ઇન્ડિયા માટે એ દુવિધા છે કે એ કન્ફ્યુઝન છે ક્યાંક, તો કોમ્બિનેશન કોને જોવો છો અને કેવી રીતે આગળ વધવું પડશે એ કોમ્બિનેશન સાથે?
બહુ સાચી વાત કરી, કારણ કે જે રીતે પોપે વિકેટ જોયા પછી જે રિએક્શન આપ્યું છે, એણે કહ્યું કે એક તરફ તિરાડો દેખાય છે પીચમાં અને એક જગ્યાએ ઘાસ પણ દેખાય છે, તો there is a possibility કે સીમર્સને ચાન્સ મળે અથવા તો સીમર્સ ઇમ્પેક્ટ એમનો જોવા મળે. પણ બીજી તરફ ક્રેક્સ જે દેખાય છે, જમીનમાં તિરાડો જે દેખાય છે, અથવા તો જ્યાં એના પગ મૂકવાની જે જગ્યા છે, એટલે ફૂટના જે માર્ક હોય ત્યાં આગળ રફ પણ છે, એટલે એ સ્પિનર્સને પણ ચાન્સ મળે તો he can also definitely take the wickets from one end.
બેન સ્ટોક્સની પ્રતિ પ્રતિક્રિયા એવી છે કે આ એ એ પ્રકારની વિકેટ છે કે અમે એમાં કંઈ સમજી શકતા નથી. He was so નો એકદમ આશ્ચર્ય થયું કે આ કઈ રીતના વિકેટ છે, એક બાજુ તમે ગ્રીન એ બતાવો છો, બીજી તરફ એ થાય. તો આ ક્યાંક ને ક્યાંક એક કારણો જે શોધવાના હોય એ કારણો શોધવામાં પડે છે કે ભાઈ આ પીચમાં એવું તો કંઈ નથી ને કે જે ઇંગ્લેન્ડ માટે ઘાતક પુરવાર થઈ શકે. તો અહીંયા આગળ પહેલી તો વસ્તુ તમે જુઓ, ફોર્મર રેકોર્ડ જે બે ટેસ્ટ મેચના બન્યા છે, એકમાં ભારત જીત્યું છે, એકમાં ડ્રો થઈ, બટ રનના ઢગલા થયા છે. So this is very important કે તમે સ્પિન ટ્રેક કહો છો પણ રનના તો ઢગલા થયા છે. એટલે આગળની મેચોના અનુકરણને લઈને જો ચાલતા હોઈએ તો પહેલી જ એની બેટિંગ આવશે, એને બેટિંગ કરવાની મજા આવશે. યસ, ચોથા પાંચમા દિવસે wicket will bit slow and that will give you know advantage to the turners અથવા તો સ્પિનર્સને એ આપશે. પણ શરૂઆતનો જે એડવાન્ટેજ છે, ત્રણ દિવસની જે વાત છે, શરૂઆતના એડવાન્ટેજમાં બોલ બેટ ઉપર બરાબર આવશે અને ત્યાં આગળ તમે સારી રીતે બેટિંગ કરીને મોટો સ્કોર કરી શકશો. એટલે જે કોઈ ટીમ રમશે પહેલાં એ કોન્સોલિડેટ કરવાની ટ્રાય કરશે. They try and ensure that they put a maximum runs in first inning, and that is what has happened in both the matches which have been which have been played over. અને વિકેટોની જો તમે જુઓ તો it is all mix wicket, ફાસ્ટરનેસ પણ છે અને સ્પિનર્સને પણ વિકેટો મળી છે. રવિન્દ્ર જાડેજા નો ડાઉટ એની બોલિંગ સારી હતી, ચાર પાંચ વિકેટો એને મળી છે. બટ ઓવરઓલ તમે જોવા જાઓ, બંનેનું કોમ્બિનેશન તમે જોવા જાઓ તો it's a mix wickets. તો એવી રીતને પાસ્ટ રેકોર્ડમાં એવું કંઈ કહેવું કે ભાઈ આ સ્પિન વિકેટ છે ને સ્પિનરો ચાર પાંચ સ્પિનરો રમાડશે, ચાર સ્પિનર સાથે ટીમ, હું માનતો નથી કે એવું બને. આ જે પેચ ઉપર પેચ પડ્યા છે અથવા તો એમાં તિરાડો દેખાય છે અથવા તો pitch is not no foot પગના જે નિશાન છે અથવા તો એને એનાથી જે રફ ક્રિએટ થયું છે એન્ડ ઉપર, એ ક્યાં કોણ કેટલું એનકેશ કરી શકે છે એના ઉપર આધાર રાખે છે. એટલે મારી દ્રષ્ટિએ ત્રણ સ્પિનર જ રમશે ભારતની ટીમમાં. એક તો તમારી પાસે રવિન્દ્ર જાડેજા છે, તમારી પાસે અશ્વિન છે અને તમારી પાસે કુલદીપ છે. અક્ષરની ઘણી બધી ચર્ચા છે, is one of the good allrounder, I don't deny that. પણ એનું એ એની સાથે વોશિંગ્ટન સુંદર છે, he is also one of the good this thing. તો કદાચ આ બંને ખેલાડીઓને કાલની મેચમાં લે એવી શક્યતા મને ઓછી લાગે છે. કારણ એટલા માટે કે જો શરૂઆતમાં બોલ બેટ ઉપર બરાબર આવતો હોય, એનો અર્થ એ થયો કે ફાસ્ટ શરૂઆતમાં થોડીક મુવમેન્ટ જો મળે તો એ મુવમેન્ટનો ફાયદો કોઈ પણ ટીમ ઉઠાવવા માગશે. એન્ડરસન અને રોબિન્સન આ બે ખેલાડીઓ, બે ફાસ્ટ બોલર્સ ઇંગ્લેન્ડે ટીમમાં લીધા છે અને ભારત માટે પણ એ છે કે ભાઈ મુકેશ કુમારને રમાડો કે નહીં અથવા તો આને આકાશદીપને ડેબ્યુ કરાવવું, આ એક. અને સિરાજ અનધર એટલે એ બે બોલિંગ જે કરે ફાસ્ટ બોલર્સ અને ત્રણ સ્પિનર્સ, આ કોમ્બિનેશન મારા હિસાબે તો બેસે છે. પછી કોઈને ખરેખર તે વખતે કદાચ આવતીકાલે સવારમાં કંઈક અલગ પરિસ્થિતિ જોવા મળે તો. અને આ લોકોએ તો ઓલરેડી ટીમ ડિક્લેર કરી દીધી છે. એમણે ત્રણ બે સ્પિનર અને બે ફાસ્ટર અને રૂટ એક વધારાનો સ્પિનર છે જ ઓલરેડી, એટલે ત્રણ અને બેનું કોમ્બિનેશનથી રમે છે. ભારતનું જો છે તો ભારત બી લગભગ એ કોમ્બિનેશનથી જશે, સિવાય કે એમને એમ થાય કે નહીં, અહીંયા એડિશનલ સ્પિનર મદદરૂપ થશે તો પછી એ ઓફ સ્પિનર તરીકે કદાચ એનો વોશિંગ્ટન સુંદરને ચાન્સ આપી શકે, કારણ કે અક્ષય અક્ષર અને જાડેજા લગભગ સિમિલર પેટર્નના ખેલાડીઓ થઈ જશે. તો અહીંયા આગળ બહુ જ જોવાનું રહેશે, કારણ કે તમારી પાસે ટોપ લેવલના બેટર્સને પડતો મૂકવાનો કોઈ ચાન્સ નથી. You don't have that you know liberty, કારણ કે તમારી પાસે રોહિત શર્મા છે, યશસ્વી જયસ્વાલ છે, તમારી પાસે ત્યાર પછી ગિલ છે, ત્યાર પછી તમારી પાસે બીજા એક ખેલાડી પાટીદાર છે અને ત્યાર પછીના જે ખેલાડીઓ છે એ પણ એટલા સરફરાઝ છે અને ત્યાર પછી જુરેલ છે. આમાં તો કોઈને તમે કાઢી શકશો નહીં. તમે બોલિંગમાં શું કરી શકો? તો તમે ક્યાંક એક ફાસ્ટ બોલરને પડતો મૂકશો એ શક્યતા પણ મને ઓછી જણાય. એટલે ત્રણ બેના કોમ્બિનેશનથી ભારત પણ રમે એવું લાગે છે. કાલ સવારની પરિસ્થિતિમાં કદાચ એક વધારાનો સ્પિનર રમાડે ભારત તો નવાઈ નહીં, પણ એ વધારાના સ્પિનરને ટીમમાં લાવવા માટે કોણ બહાર જશે એ સૌથી મોટો સવાલ ઊભો થશે.
બિલકુલ, એ સવાલને લઈને જ એક સવાલ એ પણ થાય કે આઉટ ઓફ ફોર્મ ચાલી રહેલા પાટીદારની જો વાત કરવામાં આવે તો શું હજુ એક તક આપવાની શક્યતાઓ જોવા મળી રહી છે કે પછી એના સ્થાને પડિકલની ક્યાંક એન્ટ્રી થાય? કારણ કે કયો વિકલ્પ વધારે સારો રહેશે રાંચીની અંદર એ તો ટીમમાં કેવી રીતેના સમીકરણો બનશે એની અંદર જ ડિસાઇડ થશે, પરંતુ શું લાગી રહ્યું છે, પાટીદારને હજુ એક ચાન્સ મળશે?
મને એમ લાગે છે કે Patidar will get a chance, અને એને એટલા માટે ચાન્સ મળશે કે ઠીક છે, એક ખેલાડીને તમે ડેબ્યુ કરાવ્યું છે તો એને પૂરતી તક આપવી જોઈએ. એટલે એ રીતે હું માનું છું કે એને ચાન્સ મળશે. અને કારણ કે એવું નથી કે આઉટ ઓફ ફોર્મ આજે થયો છે, એ પહેલાં રમ્યો તો બરાબર રમ્યો છે, અહીંયા નથી ક્લિક થયો તો એને એક તક આપે. પડિકલ એ પાછળના ક્રમે રમે એના કરતાં ઉપરના ક્રમે વધારે રમી શકે અથવા વધારે સારું પ્રદર્શન કરી શકે એવું મને લાગે છે અહીં આગળ. કારણ કે તમારી પાસે પાટીદારની જગ્યાએ જો તમારે પડિકલને સમાવો હોય તો it is bit odd તમને લાગશે. એના કરતાં બેટર છે કે જો પાટીદારને એક તક આપવામાં આવે તો કદાચ આ વખતે સારું પ્રદર્શન કરી શકે. કારણ એવું છે કે ઉપર યશસ્વી છે તમારી પાસે, ગિલ છે, નીચે તમે જો તો સરફરાઝ છે, જુરેલ છે, તો આ બધા બેટર્સ રમી શકે એવા છે. તો એની કદાચ પાટીદારને લઈને અથવા તો પાટીદારની સાથે મળીને એક સારું કોમ્બિનેશન તૈયાર થઈ શકે એમ છે. અને હવે આપણે જેમ ટેસ્ટ ક્રિકેટને જોતા હોઈએ તો એક કન્સિસ્ટન્સી ખેલાડીમાં હોવી જરૂરી છે. તો તમે ઉપર અને નીચે, એટલે કે તમારી ટોપ ઓર્ડરમાં આવે અને તમારી બોટમ, તમારા પછી આવનાર ખેલાડીઓ, એની સાથે તમે સારું એનો તાલમેલ બેસાડી શકો. એટલા માટે હું માનું છું કે એક ટેસ્ટ મેચની તક હજુ પાટીદારને મળે એવું મને લાગી રહ્યું છે.
બિલકુલ.
સાથે સ્પિનરને લઈને જો એક વાત થાય, ચોથા સ્પિનર તરીકે અક્ષરનું ક્યાંક સ્થાન આપે, વાત કરી કે અક્ષરને ક્યાંક તક મળે તેવી શક્યતાઓ છે. શું લાગી રહ્યું છે, જાડેજા, અશ્વિન, કુલદીપ આ ટ્રાયો આગળ વધશે? કારણ કે આપ કહી રહ્યા છો કે ટ્રાયોની અંદર જો એક કોમ્બિનેશનમાં જોવા જઈએ તો જાડેજા છે, અશ્વિન છે અને કુલદીપ, આ જ ટ્રાયો એક ફિક્સ જેવું લાગે છે, પરંતુ અક્ષરના સ્થાને હજુ અસમંજસ, શું આગળ વધશે આમાં?
સી, તમે જુઓ, રાજકોટમાં પણ એ જ પરિસ્થિતિ સર્જાઈ કે ભાઈ અક્ષર આવ્યો ખરો, but he was not there in the team. ટીમમાં તો છે, but is not in the final eleven. અહીંની પીચનો જે પાસ્ટ રેકોર્ડ છે, એઝ I told you કે પાસ્ટ રેકોર્ડ એવો નથી કે બધા સ્પિનરોએ જ વિકેટો લીધી હોય. That is number one. Second, જે વસ્તુ બહાર આવીને નીકળી છે કે ભાઈ તિરાડો દેખાય છે અથવા તો ફૂટ ફૂટમાર્ક છે, એની અંદર રફ છે, તો I think for that reason એને એક્સપ્લોઇટ કરવા માટે તો તમારી પાસે ત્રણ સ્પિનર્સ છે અને અશ્વિન તમારી પાસે જે છે અનુભવી છે, એની સાથે તમારી પાસે જડેજા છે અને ત્યાર પછી કુલદીપ. કુલદીપ પર તો ના મુકાય કારણ કે is is very successful. Jadeja પર તો એટલા માટે ના મુકાય કે he is નો રાજકોટની મેચ જીતાડવા મહત્વનો ફાળો આપે. અશ્વિન એટલે ના કરાય કે પાંચસો વિકેટનો રેકોર્ડ હમણાં જ એણે બનાવ્યો છે. તો આ પરિસ્થિતિમાં અત્યારે આ ત્રણ મને લાગે છે, તમે એક બેટરનો તો ભોગ નહીં જ આપી શકો, એ તો સ્વાભાવિક છે. તો અહીંયા જો તમે બેટરને ભોગ ના આપતા માગતા હો તો આ જ કોમ્બિનેશનથી ભારત રમે અને બાકીના જે ખેલાડીઓ છે, જેમ આપણે વાત કરી કે એ જે પાંચ કે છ ખેલાડીઓ છે એ યથાવત રહે અને પાંચ ખેલાડીઓ બોલર્સ, એની અંદર ત્રણ સ્પિનર અને બે ફાસ્ટ બોલર્સનું કોમ્બિનેશન જોવા મળી રહ્યું છે.
બિલકુલ. જ્યારે સામે પક્ષે જ્યારે ઇંગ્લેન્ડની વાત કરવામાં આવે તો રેહાન અને માર્ક વુડના સ્થાને બશીર અને રોબિન્સનને સ્થાન આપવામાં આવ્યું છે, એટલે અસરકારકતા વધી જશે કે પછી કેટલું ઇન્ડિયન ટીમ માટે કેટલું ડિફિકલ્ટી આજે નવા ખેલાડીઓ આવ્યા છે એમ એમ G
તેને Robinson has already played against India, એટલે there is nothing new. બીજું કે ભારતની અંદર to face the fast bowler is not a big problem. અત્યાર સુધી જે અનુભવ આપણને કહે છે એમાં ફાસ્ટ બોલરને એન્ડરસનને બી ગઈ ગયા ગઈ મેચમાં તો એવો ધોઈ નાખે તો કોઈ એને ધોયો નહીં હોય યશસ્વીએ. તો ક્યાંક ને ક્યાંક ફાસ્ટ બોલર્સથી એટલું એ થવાની જરૂર નથી. જે બીજો ખેલાડી જે આવ્યો છે એ એ એની જે બોલિંગ છે, જે સ્પિન બોલર લીધો છે, I think he is little એનાથી થોડું ધ્યાન રાખવા જેવું છે, because he is a wicket taker અને લીડિંગ બોલર. એટલે ક્યાં ક્યાં જેવું બાકી કોમ્બિનેશનમાં કોઈ ફેર નથી પડ્યો. પહેલાં ગયા વખતે બી બે ફાસ્ટ વુડ હતો, માર્ક વુડ હતો ને એન્ડરસન રમ્યો હતો અને આ વખતે એન્ડરસનની સાથે રોબિન્સન રમે છે, એટલે કંઈ બહુ ખાસ મોટો ફેર નથી. ખાલી વેરિએશન્સ આવે છે. તમને નવો ખેલાડી તમે રમો છો, you you need to be little careful કે એને રમવામાં કોઈ થાપ ના ખાઈ જઈએ. બાકી હું માનતો નથી કે, અને બીજું કે વુડ અને રોબિન્સનમાં કોઈ એવો એવો તરખાટભર્યો ફેર નથી કે આ આવશે તો કંઈક આસમાન તૂટી પડશે. I I don't find that way. એટલે અહીંયા આગળ ભારતની અંદર ફાસ્ટ બોલર્સને રમવું શરૂઆતના તબક્કામાં ઠીક છે, તમે બોલ સીમ થાય છે, થોડો મુવમેન્ટ થાય છે, એ વખતે કદાચ જો વિકેટ મળી જાય તો that is different story, but once દસ ઓવર નાખ્યા પછી I don't find કે ભાઈ બહુ મોટો ડિફરન્સ એ બોલર્સ કરી શકશે.
બિલકુલ અશોકભાઈ, સમયની મર્યાદા નડી રહી છે એટલા પણ એક છેલ્લો પ્રશ્ન થઈ રહ્યો છે, કારણ કે આકાશદીપ કે પછી મુકેશ, બંનેમાંથી કોણ અને સાથે ટોસનું મહત્વ કેટલું રહેશે પીચ ઉપર અને આ રાંચીની અંદર બિહેવ કેવી રીતે કરશે વિકેટ અને બોલર્સને આમાં કોઈ પ્રભુત્વ મળશે કે નહીં?
વેલ, પહેલી વસ્તુ એ છે કે ત્રણ દિવસ માટે તો બેટિંગ ટ્રેક છે, ઇતિહાસ એવું કહે છે, એટલે ટોસ જીતીને ટીમ જે છે પહેલાં બેટિંગ કરવા માગશે. એકોર્ડિંગ ટુ અત્યાર સુધીની જે પેટર્ન છે, રનના ઢગલા થાય છે એટલે શરૂઆતમાં તમારી પાસે રન્સ બનાવવાનો મોકો રહેશે. India has got very talented batters, એટલે ભારત ટોસ જીતે એ સૌથી અગત્યનું બનશે. હવે ધારો કે ટોસ નથી જીતતા ને એ લોકો ટોસ જીતે છે અને બેટિંગ કરે છે, તો આપણું એમ એ રહેશે કે કેટલું ઝડપથી આપણે એમને આઉટ કરી શકીએ. હું એમ મુકેશ કુમારની બોલિંગમાં બહુ ઇઝીલી ઇંગ્લેન્ડ રમતું હતું, એટલે હું માનું છું કે નવા ખેલાડીને તક આપીને એક એક સસ્પેન્સ ક્રિએટ કરો કે આ ખેલાડી કેવો રહેશે. I think that that change મને લાગે છે કે હોવો જોઈએ અને મુકેશની જગ્યાએ કાલે આકાશદીપને તક મળી શકે. બટ ઓવરઓલ તમે જોવા જાઓ તો બાકીની ભારતની ટીમમાં કોઈ ફેરફારને શક્ય નથી. સ્પિનર્સને ચોથા અને પાંચમા દિવસે અહીંયા સારી તક મળે છે, તો that we have to ensure કે ભાઈ ચોથા પાંચમા દિવસે જ્યારે આપણે બોલિંગ કરીએ તો we have got the best bowlers, Ravindra Jadeja, Ashwin અને તમારી પાસે હતા કુલદીપ, તો આ ત્રણેય ખેલાડીઓ જોરદાર છે, તો ભારતની ટીમ તો ભાઈ મજબૂત છે.
દર્શક મિત્રો, બિલકુલ ભારતની ટીમ મજબૂત છે અને શ્રેણી પોતાના નામે કરવા માટે આ વખતે ચોથી ટેસ્ટ મેચની અંદર ભારતની ટીમ આવતીકાલે ઉતરશે અને આશા પણ એ જ રાખીએ કે ભારતના તમામ પ્લેયરો એ જ રીતે રમે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, Playground the sport શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.